જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી પ્રવીણ કુમાર. સાથીઓ, આજે સમગ્ર ભારતની અંદર સંત શિરોમણી ગુરુ રવિદાસની 648મી જન્મજયંતિ ઉલ્લાસભેર, ઉત્સાહભેર અને આનંદસભર ઉજવી રહ્યા છે. સમગ્ર દેશના બહુજનો આજે સંત રવિદાસની જે બેગમપુરાની વિચારધારા હતી, એમની જે પરિકલ્પના હતી, એ પરિકલ્પનાને સાકાર કરવા માટે ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતેથી આજે એમની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે ગાંધીનગર એટલે કે ગુજરાતના પાટનગરની અંદરથી વિશાળ સંખ્યામાં માનવ મેરામણ અહીંયા ઉમટી રહ્યો છે, જેમાં અમુક બાળકો છે, મહિલાઓ છે, વડીલો છે, શ્રેષ્ઠીઓ છે અને સંત રવિદાસની વિચારધારાના માનનારા લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. સંત શિરોમણી ગુરુ રવિદાસજી કે જે આજથી 648 વર્ષ પહેલા એમણે તથાગત ગૌતમ બુદ્ધની વિચારધારાને આગળ ધપાવવાનું કામ કર્યું અને એમણે બેગમપુરાની પરિકલ્પના કરી. બેગમપુરા એટલે શું? કે સમાન તક મળે, સમાનતા મળે, સ્ત્રીઓના હક અને અધિકાર મળે. ખાસ કરીને મહિલાઓ માટે એમણે ખૂબ જ ક્રાંતિકારી પગલાં લીધા હતા. અને એનું એક ઉદાહરણ તરીકે ચિત્તોડની મહારાણી જે મીરાબાઈ હતા, એ મીરાબાઈને એમણે શિષ્ય તરીકે સ્વીકારી અને ભારતની અંદર જે મહિલાઓ પ્રત્યે અપમાનજનક સ્થિતિ હતી, આમાં ગુરુ રવિદાસને સન્માનિત સ્થિતિમાં મહિલાઓને લાવવા માટેનો અમૂલ્ય ફાળો છે એવું નકારી શકાય નથી. આજે ગાંધીનગરની અંદર ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે, ત્યારે લોકો ખૂબ આનંદ ઉત્સાહભેર આમાં ભાગ લઈ રહ્યા છે. સંત રવિદાસ ગુરુ રવિદાસની આજે 648મી જન્મજયંતિ નિમિત્તે સેક્ટર 12, 13, 6 અને 7ના 5ના વસાહતીઓ સંત રવિદાસની જે શોભાયાત્રા નીકળી છે, એ શોભાયાત્રાનું સન્માન કરવા, એમને આવકારવા માટે રવિદાસ સર્કલે આવીને અહીંયા ઊભા છે. એમના આગમન માટે સંત શ્રી રવિદાસ ગુરુ મહારાજ કે જેમણે ભારતની અંદર એક બેગમપુરાની પરિકલ્પના કરી અને પરિકલ્પના ભાગરૂપે સમાનતા, સમતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ, કરુણા, ત્યાગ અને ખાસ કરીને મહિલાઓ માટે સંત રવિદાસની જે એમણે જે કાર્ય કર્યું છે એ ખરેખર આ દેશની અંદર બિરદાવવા લાયક છે. આજથી 648 વર્ષ પહેલા જ્યારે ભારતની અંદર અસ્પૃશ્યતા, અસમાનતા હતી, ત્યારે સંત રવિદાસે ક્રાંતિકારી પગલું લઈ અને સમાજની અંદર એક નવો ઉપદેશ આપ્યો છે અને એક મહાનાયક તરીકે તેઓ ભારતની અંદર પ્રસ્થાપિત થયા છે. ત્યારે આજની આ એમની 648મી જન્મજયંતિ નિમિત્તે સંત રવિદાસે કરેલા કાર્યો અને આ સમાજને જે આપી એમણે જે પ્રેરણા આપી છે એ બાબતે આપ સંત રવિદાસ વિશે બે શબ્દો કહેશો.
જય ભીમ, જય રોહિદાસ. અમારા ગાંધીનગર શહેરના અમે સેક્ટર 13ના રોહિત સમાજ સંગઠન જે આજે 648મી જન્મજયંતિ અમારા ગુરુજી, અમારા પરમ પૂજ્ય સંત શિરોમણી રોહિદાસજીની આજે શોભાયાત્રા નીકળવાની છે એમના જન્મ દિન નિમિત્તે. તો અમારા ગુરુજી જેઓ એક ક્રાંતિકારી મહાપુરુષ, મહાનાયક હતા, જેમણે અમારી સમાજને વર્ષો પહેલા એક સરસ રસ્તો બતાવેલો કે અંધશ્રદ્ધાથી દૂર રહો, આડંબરથી દૂર રહો અને પોતે તમારી જાતને ઓળખો. મન ચંગા તો કસોટી મેં ગંગા, આ એમનો નારો હતો. એમને જે ઉપદેશ આપ્યો હતો એના અનુયાયીઓ છીએ અમે. અને આજે ગાંધીનગર શહેરમાં પૂરેપૂરા આખા ગાંધીનગર શહેરમાં તમામ સેક્ટરોમાં એમની આ શોભાયાત્રા નીકળશે અને ઠેર ઠેર તેઓનું સ્વાગત કરવામાં આવશે. સંત રોહિદાસ મંદિર સેક્ટર 6, અમે ગાંધીનગર સેક્ટર 13 એ રોહિત સમાજ સંગઠન પૂર્વ પ્રમુખ રમેશભાઈ વડસરવાડા.
સર, આપ સંત રવિદાસને આજે 648મી જન્મજયંતિ ગુજરાતનું પાટનગર ગાંધીનગર ઉજવી રહ્યું છે. ખૂબ આનંદનો માહોલ છે અને સંત રવિદાસે જે ઉપદેશ આપ્યો છે આ સમાજને જે પ્રેરણારૂપ છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
આના માટે એક શીખવાણ મળે છે કે બધા સંગઠિત રહેવું જોઈએ અને આ રીતે એમનો ઉત્સાહ મનાવવો જોઈએ અને એક સાથે બધા રહેવું જોઈએ.
જય રવિદાસ.
સર, આપ શું કહેશો?
પૂર્વ પ્રમુખ સેક્ટર 13 એ રોહિદાસ સેવા સમાજ, પૂર્વ મહામંત્રી સેક્ટર 13 માંથી બોલું છું અને 14-15માં મંત્રી તરીકે રહેલો છું. રવિદાસ ભગવાન, જેને આપણે રવિદાસ ભગવાન તરીકે માનીએ છીએ, જે મીરાબાઈના પણ ગુરુ છે, જે સવર્ણકુંભમાંથી આવતા હતા મીરાબાઈ, એના પણ જો ગુરુ હોય અને આપણા રોહિત સમાજના, એનાથી અતિ મહત્વનું શું કહી શકાય? એટલે મારું તો એમ જ કહેવું છે કે જે લોકો ભેદભાવ રાખે છે કે એસસી છે કે શિડ્યુલ કાસ્ટ છે, એવું ભૂલી જવું જોઈએ અને સૌનો સાથ સૌનો વિકાસની સાથે હું એવું કહેવા માંગુ છું કે રવિદાસ ભગવાન તેમજ જય ભીમ, જે આપણા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે જે આપણને યુનિટી માટે એક થાવ અને શૈક્ષણિક રીતે આગળ આવો, સંગઠિત બનો, શિક્ષિત બનો, એ જ મારો એક આશય છે.
સંત રવિદાસે જે માર્ગ અપનાવ્યો છે અને જે સમાજને સંગઠિત કરવાની વાત કરી છે, જે સમાજની અંદર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને લઘુમતીની સમાજને સંગઠિત થવાની વાત કરી છે, આજની 648મી જન્મજયંતિ નિમિત્તે આપ બે શબ્દો કહેશો.
જય સંત રોહિદાસ. સેક્ટર 13 રોહિત સમાજ સંગઠન વતી હું ભરતભાઈ આસુરિયા બોલું છું કે આખા ગુજરાતની અંદર સંત શ્રી રોહિદાસ ભગવાનની જન્મજયંતિ દરેક જગ્યાએ ઉમળકાભેર ઉજવાય છે. એમાં સેક્ટર 1થી 30 સેક્ટરમાં ઠેર ઠેર જગ્યાએ લોકો સ્વાગત કરતા આવ્યા છે અને સેક્ટર 7માં, સેક્ટર 24માં અને સેક્ટર 14માં, સેક્ટર 13માં એનું ઉમળકાભેર સ્વાગત થાય છે. તો આ રીતે દરેક આપણા રોહિત સમાજ સંગઠનના દરેક ગામડે ગામડે આનો બહુ ભેગો વિકાસ થયેલો છે અને આગળ થશે એવી હું ઉમળકાભેર આશા રાખું છું. જય ભીમ, જય રોહિદાસ.
અમારી વચ્ચે ગાંધીનગરના શ્રેષ્ઠી વિઠ્ઠલભાઈ પરમાર છે કે જે દરેક સામાજિક પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહી છે અને આવી સામાજિક ક્રાંતિ લાવવામાં ગાંધીનગરમાં એમનું બહુ મોટું યોગદાન છે. ત્યારે આજે 648મી રવિદાસની જન્મજયંતિ નિમિત્તે તેઓને કહેશું કે સંત શ્રી શિરોમણી રવિદાસ ભગવાને જે આપણને માર્ગ બતાવે છે શિક્ષિત બનવાનો, સંગઠિત થવાનો અને એકતા જાળવવાનો, એ બાબતે આપ બે શબ્દો કહેશો.
આજે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં સંત શિરોમણી રોહિદાસ ભગવાનની 648મી જન્મજયંતિ સારા દેશમાં અને વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે સામાજિક ક્રાંતિના પ્રદર્શક અને સમાજની અંદર ઉચ્ચ નીચના ભેદો દૂર કરવા માટે સંત રોહિદાસે પોતે એક અલેખ જગાવી અને સમગ્ર દેશની અંદર સંત રોહિદાસે એવા રાજ્યની કલ્પના કરી કે એસા ચાહુ રાજ મેં મિલે સબન કો અન્ન, છોટા બડા સબ રહે રવિદાસ રહે પસંદ. સંત રોહિદાસે બેગમપુરાની એવા સૈનિક જ્યાં ગમ નહીં એવા રાજ્યની રચના કરવા માટે રોહિદાસે ભાર મૂક્યો હતો. આજે સંતશ્રીની 648મી જન્મજયંતિ એ હું સંતશ્રીને નમન કરું છું. સાથે સાથે આજે jai bhim gujarat દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે આ લાઈવ પ્રસારણ કર્યું છે, આપણી અસ્મિતા, આપણી ધરોહરને આ jai bhim gujarat દ્વારા એમને ખરેખર આભાર માનવો જોઈએ, કારણ કે એમના દ્વારા આજે લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું છે. ધન્યવાદ છે તેમને. જય ભીમ, જય ભારત.
અમારી વચ્ચે આજે આ સેક્ટર 13 ખાતે એક શ્રેષ્ઠી તરીકે જે છે એવા ભાઈ શ્રી નિલેશભાઈ મહેરિયા કે જે આજે અહીંયા આયોજન કરી રહ્યા છે. ડોક્ટર, આજે આપ અહીંયા બાબા સાહેબ આંબેડકરના તમે વિચારોને માનો છો અને સાથે સાથે આજે સંત રવિદાસની 648મી જન્મ જયંતિ છે, તમે સેક્ટર 13 વતી અહીંયા એમનું સ્વાગત આજે જે સંત રવિદાસની શોભાયાત્રા નીકળી રહી છે અને એમનું સન્માન કરવા અહીંયા આવે છે, તો બે શબ્દો આપ કહેશો?
સંત રોહિદાસ બાપાની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે અમે 13 સેક્ટર 13 એના વસાતીઓ એમનું ભવ્ય સ્વાગત કરીએ છીએ અને સમાજમાં ખૂબ જાગૃતિ આવે એના ઉદ્દેશ સાથે અમે 13ના વસાતીઓ એમનું ભવ્ય સ્વાગત કરીએ છીએ. જય રોહિદાસ બાપા.
ધન્યવાદ.
બાપુનો જય હો, જય મારા જય જય બાપા, જય બાપા, આઈ રોહિદાસ બાપા નો જય હો.
શોભાયાત્રા સેક્ટર 12-13 ના આ સર્કલ એટલે કે રવિદાસ સર્કલ આવીને ઊભી છે, ત્યારે ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો અહીંયા નાચ ગાન સાથે સંત રવિદાસને અહીંયા સન્માન સાથે એમની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા મહિલાઓ પણ ઉપસ્થિત છે અને ખૂબ નાચ ગાન સાથે ગાંધીનગરના ગુજરાતના પાટનગરની અંદર એક આનંદનો માહોલ છવાઈ રહ્યો છે.
આપ જોઈ રહ્યા છો કે મહિલાઓ પણ ખૂબ ઉત્સાહિત છે, સંત રવિદાસ આ જન્મજયંતિમાં ભાગ લઈ રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં ગાંધીનગરની અંદર લોકો આજની આ જન્મજયંતિમાં જોડાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગીતોની રમઝટ અહીંયા ચાલી રહી છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરના ગીતોના તાલે લોકો ઝૂમી રહ્યા છે, લોકો ગાઈ રહ્યા છે, લોકો મોજ કરી રહ્યા છે. સંત શ્રી રવિદાસ આ સર્કલ એટલે કે રવિદાસ સર્કલ અહીંયા આવે છે, લોકો રથને હંકારી રહ્યા છે. તો બાબા સાહેબ આંબેડકરના ચાલી રહ્યો, લોકો નાચી રહ્યા છે, લોકો ઉત્સાહભેર આનંદ કરી રહ્યા છે. ત્યારે આ અમારા સંત રવિદાસના ઈદી અમીન કે જે આ મહાનગર મહિલા સેવા સંસ્થા તેઓ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગરબામાં આ લોકો તાલ સાથે તાલ મિલાવી અને જ્યારે આજથી 75 વર્ષ પહેલા ભારતની અંદર જ્યારે સંવિધાન હતું ત્યારે અને આજે સંવિધાન જ્યારે ભારતમાં લાગુ થયું છે ત્યારે સંત રવિદાસનું બેગમપુરા ત્યારે સાર્થક થઈ રહ્યું છે. ત્યારે વસાહતીઓ નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને સંત શ્રી રવિદાસને આજે એમની જન્મ જયંતિને ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. આ ગાંધીનગરના સેક્ટર 13 ના કોર્પોરેટર મહેરિયા મેડમ આજે આ રથને અહીંયા હંકારી રહ્યા છે અને સાથે સાથે તેઓ આજના આ કાર્યક્રમમાં રવિદાસના રથને તેઓ આગળ વધારી રહ્યા છે. જેઓ અનુસૂચિત જાતિની સીટ ઉપરથી ચૂંટાઈને આવ્યા છે, મહાનગરપાલિકા ગાંધીનગરના કોર્પોરેટર પણ આજે રવિદાસની જન્મજયંતિની અંદર ભાગ લઈ રહ્યા છે અને તેઓ રવિદાસના રથને આગળ ધપાવી રહ્યા છે. આ રથ સામાજિક સમરસતા કે સામાજિક સમાનતા, સામાજિક એકતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ કે જે સંવિધાનનો આમુખ છે એ આમુખ મુજબ આ સમાજનું નિર્માણ થાય એ દિશાની અંદર સૌ લોકો આગળ વધે એવી આજના રવિદાસ જન્મજયંતિ નિમિત્તે સૌ ગ્રામજનો, નગરજનો અહીંયા ઉત્સાહભેર આ કાર્યક્રમને માણી રહ્યા છે. પ્રેમલતાબેન મહેરિયા, આપ સેક્ટર 6 વોર્ડ નંબર 6 ના આપ કોર્પોરેટર છો અને આજે સંત શ્રી શિરોમણી રવિદાસ મહારાજની આજે 648મી જન્મ જયંતિમાં ભાગ લઈ રહ્યા છો. આપે સંત રવિદાસનો રથ હંકાર્યો છે એમની જન્મ જયંતિ નિમિત્તે. તો સંત રવિદાસે સમાનતા, સમતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ, કરુણા સાથે સાથે મહિલાઓને ખાસ અધિકારો આપવા માટે અમણે એક જન આંદોલન કર્યું હતું. આ બંને મહિલાઓ અમારા કોર્પોરેટર છો, તો બંને મહિલાઓ શું કહેવા માંગો છો સંત શ્રી શિરોમણી રવિદાસની બાબતમાં?
અમે દરેક મહિલાઓને જે સંત શિરોમણી દાદાએ જે મહિલાઓ માટે કર્યું હતું એને હજી બાબા સાહેબ થકી અમે ખૂબ આગળ મહિલાઓ વધ્યા છીએ અને સરકારશ્રી તરફથી અમને 33% અમને અનામત બી મળી છે. એ અમારા સંત રવિદાસ દાદા અને બાબા આંબેડકર સાહેબના સનાતન.
મેડમ, આપ પણ અમારા કોર્પોરેટર છે અને તમે પણ આજે સંત રવિદાસની જન્મ જયંતિની અંદર આ શોભાયાત્રામાં ભાગ લઈ રહ્યા છો, તો તમે પણ એક મહિલા તરીકે જે ભારતની અને ગાંધીનગરની ગુજરાતની મહિલાઓને શું સંદેશ આપવા માંગો છો?
સંદેશ એટલો આપું છું કે બધી મહિલાઓને અનામત મળે છે તો બધા સાથે જોડાવ ને આવો એન્જોય કરો. બાબા સાહેબે આપણને અનામત આપી છે. મને બી અનામતની રીતે ટિકિટ મળી હતી અને એન્જોય કરીએ છીએ બધા અને એમના આશીર્વાદ છે રોહિદાસ બાબાના.
Thank you, ધન્યવાદ, ધન્યવાદ. અમારી વચ્ચે ગાંધીનગર સેક્ટર 6 જે રવિદાસ સંકુલના તેઓ શ્રી મહામંત્રી છે અને કૌશિકભાઈ, આજે સંત રવિદાસની એક 648મી જન્મ જયંતિનું તમે આયોજન કર્યું છે અને આ શોભાયાત્રા આપે કાઢી છે અને ખૂબ ભાવપૂર્વક અને ધામધૂમથી ઉજવી રહ્યા છો. તો આજે 648મી કે જે રવિદાસજીએ બેગમપુરાની પરિકલ્પના કરી હતી, આપ શું કહેવા માંગો છો?
આ તો 648મી જયંતિ નિમિત્તે હું દરેક સમાજના ધર્મપ્રેમીઓને જણાવું છું કે સમાજમાં એકતા જાળવો અને સંમતિ થઈ અને આ રીતના પ્રોગ્રામ કરતા રહો એવી અપીલ.
કૌશિકભાઈ,
આ જ રીતે સંઘર્ષતાથી દરેક સમાજ આમાં જોડાય અને દરેક આપણે ગુજરાતની આખા સમગ્ર ભારત દેશમાં દરેક શહેરમાં અને મોટા નગરમાં આવી શોભાયાત્રાઓ નીકળે એવી અમે અભિલાષા રાખીએ છીએ.
ડાયાભાઈ,
આ 648મી સંત રોહિદાસ ભગવાનની જન્મજયંતિ છે અને લગભગ દરેક શહેરમાં અને દરેક તાલુકા તાલુકા પ્લેસે સંત રોહિદાસ ભગવાનનું શોભાયાત્રા નીકળે એવી અમારી લાગણી અને શુભેચ્છાઓ.
આ મુખ્ય ચૂંટણી અધિકારી, આ મુખ્ય ચૂંટણી અધિકારી.
આજના રોહિદાસ જન્મ જયંતિના પ્રસંગે રોહિદાસ સમાજથી માંડીને અન્ય સમાજ અને એ સંતે આપેલા આશીર્વાદ, એમની વિચારધારા મુજબ તમામ સમાજ એક થઈ એક રસથી સમાજની એકતા ભાવનાથી ખૂબ સારી રીતે આગળ વધે એવી આ જન્મ જયંતિએ હું મુખ્ય ઉપાધ્યાય ટી આર પટેલ આશીર્વાદ ભગવાન આપે એવી શુભકામના પાઠવું છું. Thank you very much.
ધન્યવાદ. આજે સંત શિરોમણી ગુરુ રવિદાસની 648મી જન્મ જયંતિ છે. ગાંધીનગર એટલે ગુજરાતના પાટનગરની અંદર આજે એમની શોભાયાત્રા નીકળી રહી છે. આપ બે આશીર્વચન કહેશો?
સદગુરુની કૃપાથી રોહિદાસ બાપાની શોભાયાત્રા નીકળી રહી છે અને એના આધારે આ સમાજ જીવી રહ્યો છે અને એના જે વિચારો છે એ વિચારથી અમે એટલા બધા ખુશ છીએ કે જે કંઈ ન પૂછે વાત. અને આ કળિયુગનો પ્રતાપ બાદશાહ સાક્ષાત ભગવાન છે અને એને ધન ધન લાખ લાખ વંદન હોય બાપા સદગુરુ.
સંત રવિદાસે પાખંડવાદ અને અંધશ્રદ્ધાનો વિરોધ કર્યો હતો, એ બાબતે આપણે શું કહેવું છે?
અને 100% વિરોધ કર્યો તો સાચી હકીકત છે અને આવું કશું છે જ નહીં. અને રવિદાસે જે કર્યું એ સત્ય ઘટના જ છે બાપા, અને આજની તારીખમાં પણ એ ચાલી આવ્યું છે.
રવિદાસજી એવું કહે છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા.
જો તમારું મન સાફ હશે તો બાપા તમે જ્યાં ધારો ત્યાં ભગવાન હાજરા હજુર જ છે, પણ મન તમારું મેલું હશે તો ક્યાંય ભગવાન નથી. સદગુરુ રહે.